મહેમાનો, ગ્રામજનો, ગુરુજનો અને મારા પ્યારા વિદ્યાર્થી મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. મારું નામ જાદવ જૈના જગદીશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હું આપ સૌને મારા ભારત વિશે જણાવીશ. જનની અને જન્મભૂમિ શ્રી સ્વર્ગાત, અર્થાત જનની અને જન્મભૂમિ એ સ્વર્ગ કરતાં પણ ચડિયાતા છે. વતનનું જતન કરવું એ આપણી પહેલી ફરજ છે. શિવાજી મહારાજે પોતાના પુત્રના લગ્ન છોડીને પણ શ્રીગઢને આક્રમણથી બચાવ્યું હતું ને કહ્યું હતું કે પહેલે દેશ ફિર ઘર, પહેલે મેરા દેશ ફિર ઘર. આ નાનકડા વાક્યમાં પણ હું મારી ગજ અનુભવું છું. જેવી જ રીતે આપણને આપણી જનતા માટે પ્રેમ હોય તેમ આપણી જન્મભૂમિ માટે પ્રેમ હોય તે એક સ્વાભાવિક જ છે. આઝાદીની લડાઈ વખતે આપણા દેશના અસંખ્ય બાંધવોએ પોતાનું તન, મન અને ધનનું બલિદાન આપી માં ભૂમિની રક્ષા કરી હતી. વિદ્યાર્થીઓએ વિદ્યા અભ્યાસ છોડીને લડાઈમાં સાથ આપ્યો હતો. ઉદ્યોગપતિઓએ પોતાના ધનનું સમર્પિત કર્યું હતું. સર્વ સર્વ નેતાઓએ પોતાને દેશ સેવામાં સમર્પિત કર્યા હતા. આઝાદી પછી પણ ચીન અને પાકિસ્તાનના યુદ્ધ વખતે આપણા દેશની ફરી કસોટી થઈ હતી, પરંતુ તે કસોટીને પણ આપણા દેશપ્રેમીઓએ હસતા હસતા પાર કરી હતી. આ બધાની વચ્ચે આવા દેશપ્રેમીઓ માત્ર ભારતની ભૂમિ પર જ પાક્યા છે, અન્ય ક્યાંય નહીં. એટલે કહેવાનું મન થાય, આ દેશની ધરતી પર એવા હતા નરભંગા, આ દેશની ધરતી પર એવા હતા નરભંગા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદ જ્યારે સીતાગુંજ શહેરમાં પ્રવચન કરવા ગયા હતા ને, ત્યારે તેઓ એક વાક્ય કહ્યું હતું ને, આજે તો માત્ર હું એકલો જ આવ્યો છું, આજે તો માત્ર હું એકલો જ આવ્યો છું, પરંતુ આગામીના વર્ષોમાં હિન્દુસ્તાની ફોજ અહીંયા આવશે, પરંતુ આગામીના વર્ષોમાં હિન્દુસ્તાની ફોજ અહીંયા આવશે. આ છે મારું ભારત. થોડું કહેવાનું મને થાય, આકાશમાંથી ધ્રુવ તેજ તોડે તેવો તપે છે આજ વિહાસ કોળે, આકાશમાંથી ધ્રુવ તેજ તોડે તેવો તપે છે આજ વિહાસ કોળે. ઝાંખો જૂનો જીવ છતાંય અસ્તે, ઝાંખો જૂનો જીવ છતાંય અસ્તે, એ આર્યની ભૂમિ તણો પ્રકાશ, એ આર્યની ભૂમિ તણો પ્રકાશ. મારું ભારત શું છે? લોર્ડ મેકોલે, જેને ભારતીયોને બદલાવવાની ને શિક્ષણની પદ્ધતિ આપી હતી, એ જ લોર્ડ મેકોલે બ્રિટિશ પાવરમાં લેટર મૂકે છે કે કાશ્મીરની કન્યાકુમારી અને ગુજરાતની સમસમી પરીઓ, કાશ્મીરની કન્યાકુમારી અને ગુજરાતની સમસમી પરીઓ. પરંતુ મને આજે મારા ભારતમાં એક ચોર કે એક ભિખારી જોવા નથી મળતો. આ છે મારું ભારત. અરે જ્યારે સમગ્ર વિશ્વના લોકો નાલંદા, તક્ષશિલાથી લોકો અહીંયા વિદ્યાભ્યાસ કરવા આવતા હતા. આ છે મારું ભારત. અરે જ્યારે એક સમયસર બ્રિટિશરો કપડાં પહેરવાનું નહોતા જાણતા ને, ત્યારે આપણા અહીંયા ધાગાનું મલમલ અને પાટણના પટોળા બનતા હતા. આ છે મારું ભારત. જે લોકો હજી સુધી ભારતને નથી જાણી શકે ને, એ લોકો ભારત માટે વધારે દુઃખી છે. જે લોકો હજી સુધી ભારતના વારસા ઇતિહાસને નથી જાણી શકે ને, એ લોકો ભારત માટે ઈદા કરે છે. પણ આપણે તો શું, આપણું ભારત શ્રેષ્ઠ છે.
કોક દિવસ કાશની મનમાં ઉજાગર થાય જ કે હું એક ભારતીય છું. કોઈએ સરસ કહ્યું છે કે દરેકનામાં એક ગજબની શક્તિ રહેલી હોય છે. સ્કૂટરમાં સ્કૂલ્સ હોય એટલે સ્કૂટર નથી ચાલતું, તેની સેલ્ફને એગ્નાઇટ કરવી પડે છે, એગ્નાઇટ કરવી પડે છે. માત્ર ગેસથી રોટલી નથી બનતી, પરંતુ પ્રગટેલાને પ્રજ્વલિત કરેલા ગેસથી રોટલી બને છે. એવી જ રીતે આપણા ભારતના સૈનિકોથી લઈ સામાન્ય નાગરિક સુધી પ્રગટેલાને પ્રજ્વલિત કરેલા દેશપ્રેમના ગુણો લક્ષેલા બધા જ કાર્યો કરે છે. મને મારા ભારત વિશે શબ્દો કહેવા ઓછા પડે છે, પરંતુ જો દરેક દેશપ્રેમની ભાષામાં કહું ને તો અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં. અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં. સર કરીશું હર તમન્ના, મોતને પણ આવવા દો લાગમાં. સર કરીશું હર તમન્ના, મોતને પણ આવવા દો લાગમાં. અંતે હું એટલું જ કહીશ કે સિર્ફ રોશની કી તમન્ના હૈ અબ હમારે દિલ મેં, સિર્ફ રોશની કી તમન્ના હૈ અબ હમારે દિલ મેં, દેખના હૈ જોર કિતના હૈ બાજુએ કે દિલ મેં, દેખના હૈ જોર કિતના બાજુએ કે દિલ મેં. વંદે માતરમ, જય હિન્દ.